જ્યારે આપણા ઘરમાં તેલના ડબ્બા ખાલી થતા હોય છે ત્યારે આપણે તેને ફેંકી દેતા હોય છે અથવા તો ભંગારમાં આપી દેતા હોય છે. પરંતુ આજના વિડીયોમાં હું તમારી સાથે એવો વિડીયો શેર કરવાનો છું કે જે જોઈ પછી આ ડબ્બાને ભંગારમાં નહીં આપો અને તમે પણ આ આઈડિયા જરૂરથી અપનાવશો. તો ચાલો ચાલુ કરીએ વિડીયો. તો અહીં મેં તેલનો ડબ્બો ખાલી લીધો છે અને ત્યાર પછી એક માર્કર લીધી છે અને ફૂટપટ્ટી લીધી છે. ત્યાર પછી આ રીતે નિશાન લગાડી દેશો. ચારેય બાજુ નિશાન લગાડી દેવાનું છે અને આ રીતે કમ્પ્લેટ નિશાન થઈ જાય પછી એને આપણે ચારેય બાજુથી કાપી લેશું. અટાણે નિશાન મારી દીધા છે અને આપણે એને પકડ વળીએ અથવા તો કાતર વડે કાપી નાખશું. આ રીતે ડબ્બો કાપી નાખ્યો છે અને સાવ તળિયા સુધી નથી કાપવાનો, 2 ઇંચ જેટલી જગ્યા રહેવા દેવાની છે. અને આ રીતના ચારેય બાજુથી અલગ અલગ પતરું અલગ અલગ કરી દેવાનું છે. તમને સમજાઈ તો ગયું હશે કે હું શું બનાવવા માગું છું. તો આ રીતે પક્ષીઓનું ઘર બનાવવા માગું છું મિત્રો, જેથી પક્ષીઓના દાણા ચારી બાજુ પડ્યા રહે અને વચ્ચે પાણી પડ્યું રહે, તો આપણે મફતમાં પક્ષીનું ઘર બનાવી શકીએ મિત્રો. તો જો આ જે ફરતી કિનારી છે તે પક્ષીના પગમાં ન આવે અને તેમને વાગી ન જાય મિત્રો, તો ત્યાં સુધી તેને આપણે પકડથી વાળી દઈએ અને ફરતી કિનારીને ગોળાઈ પકડાવી લઈએ એટલે દાણા પણ નીચે ન પડે મિત્રો. અને પતરુંને ગોળથી વાળી દઈએ એટલે તે પણ એને ન લાગે મિત્રો. જો આ રીતના મેં વાળી દીધી છે ફરતીથી, એટલે પક્ષીના પગમાં ભરાય નહીં. આ રીતે ચારી બાજુ ફરતી કિનારી જરા જરા પતરું જે અણીવાળું અને જે ખાંચાખૂંચીવાળું હોય છે તે સીધું થઈ જાય અને પક્ષીના પગમાં ન વાગે. આ રીતના પછી આપણે ગોળાઈ સીધી કરી લેવાની છે મિત્રો. વચ્ચેના ભાગમાં આપણે પછી પાણી ભરી દઈશું અને ફરતે આ સીધા થઈ જાય એટલે આપણે એને કાંઈ પણ એવું ઝાડવું હોય છે કે આપણા ઘરની આસપાસ અથવા તો આપણા ઘરને કાંગરે આ લગાડી દઈશું મિત્રો. તો આમાંથી પક્ષીને પણ દાણા છણવાની મજા આવશે અને તે પાણી પણ કાંઈ પીવા નહીં જવું પડે મિત્રો, પાણી પણ એમાં ભર્યું હોય છે. જે વચ્ચેના ભાગમાં આપણે પાણી ભરવાનું છે અને ફરતી સાઈડ આપણે દાણા નાખવાના છે.
ખાસ ધ્યાન રાખજો મિત્રો, આ પતરું છે એ ફરતુંથી વાળી દેજો, થોડીક મહેનત થશે મિત્રો, પણ ચકલીનું ઘર બહુ મજબૂત અને સારું બનશે મિત્રો. જો ફરતાથી રિંગ ગોળાઈ પકડી લીધી છે, ધાર કાંઈ રહી નથી અને કંઈ લાગવાની શક્યતા પણ છે નહીં. તો ચાલો જો વચ્ચે પાણી નાખી દઈએ. જોયું મિત્રો, પાણીનું પાણી વસાળે રહી ગયું અને ફરતા આપણે દાણા નાખી દઈએ, જેથી કરીને સહેલાઈથી પક્ષીઓ દાણા સણી શકે અને સહેલાઈથી પણ પક્ષીઓ પાણી પી શકે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટમાં બતાવજો મિત્રો, અને આ વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમે પણ આ રીતે પક્ષી ઘર બનાવજો અને કાંઈ ઝાડ અથવા તો આપણા મકાનની ટોડલે પણ બાંધી શકીએ મિત્રો, અને ઝાડવે બાંધીએ તો પણ સારું છે મિત્રો. તો જો પક્ષીઓની આટલી સેવા કરીએ મિત્રો તોય ઘણું છે મિત્રો. તો ફરી મળશું પાછા આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધીમાં જય માતા.